ભાગો વાડી વાળા ભાગો, માણિયામાંથી ભૂત નીકળીને વાડી વિસ્તારમાં આવી ગયા. ભાગો, નકર તમારો બાપ બધાને મારી નાખશે.
હા, હાશ, બસી ગયો. અરે બાપરે, આ એટલા બધા ભૂત ક્યાંથી આવ્યા છે કાંઈ ખબર જ નથી પડતી. હાશ. આ એક ભૂત તો મારો વાયણ આવે છે. અરે બાપરે.
કોક મને બચાવો, નકર આ ભૂત મને માર નાખશે.
ભાગો હવલદાર ભાગો, જો આ ભૂત ભેગું થઈ ગયું ને તો બેયને મારી નાખશે.
અરે બાપરે, એની મને મારી મારે તો હાથ પિંજર થઈ ગયું. કઈ કા ભાગવું જોઈએ છે, નકર મારી નાખશે. અરે બાપરે.
હવલદાર અહીં હાલો, અહીં હાલો. આમ જોવો, આ ભૂતરું ને ધોડે આપણું ભેગું નહીં થવા દે, અહીં હંતાઈ જાવ. હવલદાર ભૂત આવે કઈ બોલતા નહીં. હા, એટલે હવલદાર સારું કરતા આપણે અહીં હંતાઈ ગયા એટલે બચી ગયા. હવે હું કઈ કા કમિશનર સાહેબને ફોન કરી દઉં.
હાલો કમિશનર સાહેબ, તમે અમને કઈ બચાવી લ્યો. એ સાહેબ, મારે હવે તમને શું કહેવું, અહીંયા વાડિયું વિસ્તારમાં નકરા ભૂત અમને વાહ્ય થઈ ગયા છે. એ સાહેબ, મને તો લાગે છે એ ભૂત બધા મહણિયામાંથી ને જ આવ્યા છે. એ સાહેબ, હું માનું છું કે એકવી સદીમાં ભૂત ન હોય, પણ હાસુ કા અમારી વાંહે ભૂત થઈ ગયા છે. એ સાહેબ, તમે કાંઈ ટીમ મોકલો, નકરા બધા ભૂત અમને મારી નાખશે. એ હા, મોકલો મોકલો. સાહેબ, કમિશનર સાહેબે કીધું છે કે એ ગાયગા ટીમ મોકલે છે, ત્યાં સુધી આપણે રહ્યું ને આપણે બચીને રહેવું જોઈશે અને આ બધા વાડીવાળાને બચાવવા પડશે. હાલો.
અરે બાપ રે, આ ભૂત તમારે વાહન વાહે પડી ગયું. ભાગવું જોઈશે, નકર મને માર નાખશે.
અરે બાપરે, આ ભૂત તો વાહીને વાહીને આવે છે. હવે મારે શું કરવું? લાયા થાંભલે સડી જાવ એટલે ભૂત આવ્યું જાય, મને બીક જ ન લાગે. હાશ, થાંભલે સડી ગયો તો એટલે રહી ગયો, ને કા ભૂત માર્યું મારી નાખે. લાય બીજા ભૂત નો આવે ને ત્યાંથી ભાગી જાવ.
અરે બાપરે, એની મને હાથ પિંજર તો માયા જ આવે છે. હવે શું કરવું? કંઈક તો કરવું જોઈશે, નકર મારી નાખશે. હાશ, સારું કર્યું હું બચી ગયો, નકર એની મને મને મારી નાખે. આહાહાહા, મારા દીકરા ફરતી બાજુ જ્યાં જોવે અહીંયા ભૂત ને હાડ પિંજર જ છે. હવે શું કરવું? એક કામ કરું, કાંઈ કા ભાગી નામ ભાઈ જાવ, હાથ પિંજર આમ ગયું એમ થા.
આમ જોવો હવલદાર, ક્યાંય ભૂત ભૂત દેખાય ને તો એકલા નો ભાગી જતા હો.
સાહેબ ઓ આવે એ તો બુઢો હે પણ.
ક્યાં? ઓય, ઓલા બીજા બધા ક્યાં?
શી ખબર સાહેબ, મને નથી ખબર. હું તો ઓલા થાંભલા માથે સડી ગયો તો ને તે બસી ગયો અને પડખે થઈને ભૂત વી ગયું.
હા તો હાલો હાલો, ઈ ભૂત રહ્યું ને ઈવડાઈનો જીવ લે ને ઈ પેલા આપણે એને બચાવવા જોઈશે. હાલો.
ઓલો જાડીયો થોડ્યો આવે.
ઓય તારી જાતના જાડિયા,
સાહેબ સાહેબ, સારું કર્યું તમે ભેગા થઈ ગયા. એને મને મારી ભાઈ હાર્ટ પિંજર થઈ ગયું તું, માંડ માંડ બેઠો હું.
તને કઈ થયું તો નથી ને?
સાહેબ મને કાંઈ થયું નથી, પણ પાટલું પલ્લી ગયું જોવો.
જા ભલા મણા, હાથ પિંજર વાહે થયું એમાં પાટલું પલ્લી ગયું.
અરે સાહેબ એ કાંઈ માણા નતો, ભૂત હતું ભૂત. ભૂતને ભરીને હારા હારાના પાટલું લીલા થઈ જાય એમ કયો ને હું બચી ગયો.
એ જાડિયા, તું ઉપાધિ કરમાં, મેં કમિશનર સાહેબને ફોન કરી દીધો હે, એ હમણાં ટીમ મોકલશે અને આપણે બધા બસી જઈશું.
એ સાહેબ, એ આપણી માયા ભૂતડા પીડ્યા છે ભૂતડા, તમારી ટીમ આવીને કાંઈ નહીં કરી શકે. એ કમિશનર સાહેબને પાછો ફોન કરો અને એને કહો કોઈ બાપુ હે, કોઈ ભુવા હે, તાંત્રિક હે, એ બધાને બોલાવો તો આપણે આ ભૂતને કબજે કરી શકશું, નકર બધાને મારી નાખશે.
હા જાડિયા, એ વાત તારી હેસી રે, હું ફોન કરું.
ઘાયઘા કરો ઘાયઘા કરો, જો એકાદું ભૂત આવી ગયું ને તો બધાને મારી નાખશે.
હાલો, એ કમિશનર સાહેબ, એ તાંત્રિકને મોકલજો, આપણી ટીમ કીધે એ ભૂત કાબુમાં નહીં થાય. એ હા, મોકલો મોકલો ગાયગા.
હા
એ હા. એ જડિયા, કમિશનર સાહેબ હમણાં તાંત્રિક બાપુ ને ભુવા બધાને મોકલે હે.
હા તો તો વાંધો નહીં સાહેબ, પણ મારો છોકરો નથી દેખાતો. મારો છોકરો ક્યાં?
તારો છોકરો તારો બાપ ક્યાંક ભાગીને વિવાઈ ગયો હે. હાલો, એને ભૂત કંઈક કરે ને એ પેલા આપણે ગોતવો પડશે.
હા હાલો, મારા છોકરાને મારી જ નહીં નાખ્યો હોય ને.
ના ના, તો ઉપાધિ કરમાં, તારા છોકરાને કાંઈ નહીં થયું હોય.
બટા બટા ક્યાં હો? હાલો હાલો, ઉતાવળ રાખો.
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય હનુમાન દાદા, જય રામ આપે, જય રામ આપે, જય રામ આપે. જય મેલડીમાં, જય મેલડીમાં, જય મેલડીમાં.
અરે બાપરે, તારી ચટના, આ તો મારો છોકરો છે. ભલા મને અમને તે તો બીવરાવી દીધા, આવી રીતે બીવરાવાય?
મેં કીધું ભૂત પાછું વી આવ્યું.
તારી મને અમે ભૂત નથી, આમ જો અમે માણસ છે. જો તું તારો બાપ આમ હરખું જો, અમે તને ભૂત દેખાવી ત્યાં તારી માને અમને બીવરાઈ દીધા. તને કઈ થયું તો નથી ને?
ના બાપુ.
તો તો વાંધો નહીં. સાહેબ, ફરતી બાજુ જ્યાં જોવે અહીંયા વાળી વિસ્તારમાં નકરા ભૂત જ છે. હવે તમે કાંઈક કરો, નકર સાહેબ એ ભૂતડા એને આપણને બધાને મારી નાખશે.
એ જાડિયા તો ઉપાધિ કરીમાં, કમિશનર સાહેબે ઓલા તાંત્રિકને એને મોકલી દીધા, એ આગળ રસ્તામાં આવતા હશે. હાલો આપણે ઇન્કવાયરી હાલ્યા જવી.
હા હા, હાલો હાલો, એની પાસે વહી જાય, આપણને કાંઈ નહીં થાય. ધ્યાન રાખજો, ધ્યાન રાખજો.